ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની અરજી હવે 17 મેના રોજ સુનાવણી થશે. હેમંત સોરેને લોકસભા ચૂંટણીના પ્રચાર માટે વચગાળાના જામીન માંગ્યા છે. તો સુપ્રીમ કોર્ટે આજરોજ હેમંત સોરેનની અરજી પર સુનવાણી કરી હતી. જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે હેમંત સોરેનની અરજી પર સુનાવણી કરી હતી. આ અરજીમાં હેમંત સોરેને ઝારખંડના હાઈકોર્ટના આદેશને પડકાર્યો છે, જેણે તેમની ધરપકડને યથાવત રાખી છે. તો મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટમાં હાઈકોર્ટના 3 મેના નિર્ણયને પડકારાયો છે, જેમાં હાઈકોર્ટે હેમંત સોરેનની ધરપકડને યોગ્ય ઠેરવતા પૂરતા પુરાવા હોવાનું જણાવ્યું હતું, જેથી હેમંતે એસએલપી દાખલ કરીને આ આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. તો સુપ્રીમ કોર્ટે 10 મેના રોજ હેમંત સોરેનની અરજી પર સુનાવણી કરતા નવી અરજી દાખલ કરવા કહ્યું હતું. જોકે જેએમએમ નેતા પહેલા જ હાઈકોર્ટના આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકારી ચૂક્યા હોવાથી આવી સ્થિતિમાં તેમની અરજી અર્થહીન બની જવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.